આગામી સત્તર તારીખે ઈદનો, બકરી ઈદનો તહેવાર મનાવવા આવનાર છે. એ અનુસંધાને સિટી પોલીસ સ્ટેશન ખાતે ઝોન ત્રણના પોલીસ સ્ટેશનો તેમજ ઝોન ચારના તમામ પોલીસ સ્ટેશનો, એટલે કે ઝોન ચારના સિટી, કારેલીબાગ, વારસિયા, કુંભારવાડા, બાપોદ, સાથોસાથ ઝોન ત્રણના વાડી, પાણીગેટ, મકરપુરા, માંજલપુર, કપુરાઈ, આ તમામ પોલીસ સ્ટેશનોની શાંતિ સમિતિની બેઠક લેવામાં આવેલી હતી. તહેવાર અનુસંધાને પ્રશાસન દ્વારા જે કંઈ સૂચના આપવામાં આવેલી છે એ સૂચનાનું અમે અહીંયા જાણકારી આપી અને સાથોસાથ શું તકેદારી રાખવાની છે, શું જાગૃતતા રાખવાની છે એની પણ સૂચના આપવામાં આવેલી. તમામ એફએપીના સભ્યોને સોશિયલ મીડિયા પર જે કંઈ મેસેજો આવે તો અમારું ધ્યાન દોરવા માટે સૂચના આપવામાં આવેલી છે અને સોશિયલ મીડિયા પર અમારી સાયબર સેલ જે છે એની પણ નજર રાખવામાં આવનાર છે. કોઈ પણ મેસેજ જે અફવા ફેલાવશે અથવા તો ખોટું જે કંઈ ફેલાવશે અને જેના કારણે તંગદિલી ફેલાય એવી હશે, એ બાબત પર અમારી સતત નજર છે અને સખત કાર્યવાહી કરવામાં આવશે. તમામ સભ્યોને તકેદારી રાખવા માટે અને સતર્કતા રાખવા માટે સૂચના આપી અને શાંતિ સમિતિની બેઠક રાખવામાં આવેલી હતી.
ઉપસ્થિત થયા છો એ બદલ મને બી ખુશી થાય છે. મને એવું હતું કે દૂરના પોલીસ સ્ટેશનવાળા મકરપુરાથી નહીં આવે, પણ કામિનીબેનનો ફોન આવતા મને બહુ ખુશી થઈ કે એ પણ આવ્યા છે છે ત્યાંથી, એટલે બહુ સારી વાત કહેવાય. ખાસ તો આપણે દરેક તહેવાર વખતે શાંતિ સમિતિનું આયોજન કરતા હોઈએ છીએ અને તહેવારને લગતી સૂચના આપીએ છીએ કે હવે તહેવારમાં શું તકેદારી રાખવાની છે, હવે પછીના તહેવારમાં શું આપણે આયોજન કર્યું છે, પ્રશાસન.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।